કોણ? ઓહો, ઉદ્ધવજી, આપ પધારો પધારો. કૃપા કરી આ આસન પર વિરાજો. પ્રણામ. આપ પિતાશ્રીને મળવા આવ્યા છો કે પછી કંઈ લેવા આવ્યા છો? આપ સંદેશો લઈને આવ્યા છો? કોનો કોનો સંદેશો? વસુદેવ અને દેવકીના પુત્ર કૃષ્ણનો? ઓળખાણ ના પડી. હા હા હા, એ છોરાને હું ઓળખતી હતી, પરંતુ એ તો વસુદેવ અને દેવકીનો પુત્ર કૃષ્ણ. ઉદ્ધવજી, અમારા ગામના લોકો માતા પિતાના નામ બદલી નાખતા નથી. એ તો નંદ અને યશોદાનો પુત્ર હતો. અને ઉદ્ધવજી, વૃંદાવનની સ્ત્રીઓ કોઈ અજાણ્યા પુરુષના સંદેશા સાંભળતી નથી. આપણે સંદેશો કેવો છે એમ જ ને? આપશ્રી મને ઓળખતા નથી, પણ કૃષ્ણને કહેજો કે તમે તો આ રાધાને ઓળખો છો ને. કૃષ્ણ મથુરા જતા રહ્યા. ઉદ્ધવજી, કૃષ્ણ જ્યારે મધ્યરાત્રિએ વેણુના સૂર રેલાવતા ત્યારે અમે અડવાણે પગે ઝાડ ઝાખરા જંગલી પ્રાણીઓના ભયને કોરે મૂકી યમુના તટે દોડી જતા હતા. એટલે કે ઉદ્ધવજી, આપને સંદેશો કેવો છે એમ જ ને? આ વાંસળી, આ મારી ભેટ કૃષ્ણને આપજો અને એને કહેજો કે એનો ઊંડો નિસાસો હવામાં ન ભરે.
આ વાંસળી વાપરે અને એના વિંધે વિંધમાં ઘૂંટાઈ ઘૂંટાઈને એ મારા અંતઃકરણ સુધી પહોંચશે અને એ સાંભળીને મથુરાના લોકો આવે કે ન આવે, પણ આ બાહુરી, વૃંદાવનની આ બાહુરી જરૂર દોડી આવશે. આપનો આટલો બધો હઠાગ્રહ, સંદેશો આપવા માટેનો આપનો આટલો બધો હઠાગ્રહ, ઉદ્ધવજી, આપ જે સાંદીપની આશ્રમમાં જ્ઞાન સૂત્રો ભણ્યા છો એની વાત તમે મને કરો છો ને, એ અમારા સમજમાં નથી આવતી. સ્થૂલ પ્રીતિ, સૂક્ષ્મ પ્રીતિ, કૃષ્ણ સર્વત્ર છે, કૃષ્ણ સર્વત્ર છે. આપ જે આ કૃષ્ણની નિર્ગુણ ભક્તિમાં મન પરોવવાનું કહો છો એ અમારી સમજમાં નથી આવતું. ઉદ્ધવજી, આપની ડાય ડાય વાતો અમારી સમજમાં નથી આવતી. ઉદ્ધવજી, આપ નંદ અને યશોદાનું ક્રુંદન તો સાંભળો. કૃષ્ણ વિના, ઉદ્ધવજી, કૃષ્ણ વિના આ આંગણામાં રહેલી ગાયો ઝૂરે છે. કૃષ્ણ વિના, કૃષ્ણ વિના આ દરવાજા પર રહેલો તુલસી ક્યારો ઝૂરે છે. કૃષ્ણ વિના આ કદમનો વૃક્ષ, આ કુંજ ગલીઓ ઝૂરે છે. કૃષ્ણ વિના આ વાંસળી ઝૂરે છે. કૃષ્ણ વિના આ મોરના પીછના રંગો ઝૂરે છે. કૃષ્ણ વિના આ કદમ વૃક્ષ ઝૂરે છે. કૃષ્ણ વિના આ કુંજ ગલી ઝૂરે છે, ઝૂરે છે, ઝૂરે છે. આ વ્રજ ભૂમિનું સમગ્ર લચકાણ ઉદ્ધવજી કૃષ્ણ વિના ઝૂરે છે. ઉદ્ધવજી, અમારા સમગ્ર અસ્તિત્વના અણુએ અણુમાં શ્રી કૃષ્ણ માટેની આરત છે. ઉદ્ધવજી, આપ વડીલ છો, આપ જ્ઞાની છો, આપ મને માફ કરજો, પરંતુ ઉદ્ધવજી, આપ મથુરા વાસીઓના શરીરમાં 8 કે 10 મન હશે, પણ અમારે તો એક જ મન હતું, એક જ મન હતું. અને એ કૃષ્ણ સાથે જતું રહ્યું, કૃષ્ણ સાથે જતું રહ્યું, કૃષ્ણ સાથે જતું રહ્યું.
ડોશીમા, ડોશીમા, ક્યાં આયલા?
છાના વીણવા નીકળી છું.
છાણામાંથી શું મળ્યું?
છાણામાંથી રૂપિયો મળ્યો મને.
લે, ઓહો, તું રૂપિયાનું શું કર્યું?
એ રૂપિયાને શું કર્યું? ગાંઠિયા લીધા ભાઈ.
ઓહો, ભાંગે તમારા ટાટિયા.
અલે મારું તને, અરે મારું તને. કોઈ દી બોલીશ ગાંઠિયાનું?
નહીં બોલું.
હા, વાહ.